એકવાર એક પિતાને ધંધામાં સારી એવી સફળતા મળી એટલે એણે એક પાર્ટીનું આયોજન કર્યું અને તેની દીકરીને કહ્યું કે દીકરી, પાર્ટીમાં આપણા સગા સંબંધીઓને આમંત્રણ આપવાનું કામ તારું. દીકરીએ કહ્યું ઠીક છે. સાંજનો સમય થયો. અચાનક દીકરીને શું થયું કે બહાર આવી અને જોર જોરથી રાડો પાડવા લાગી, હેલ્પ હેલ્પ, કોઈ બચાવો, હેલ્પ અસ, અમારા ઘરમાં આગ લાગી ગઈ, મારા પપ્પા અંદર ફસાઈ ગયા છે, હેલ્પ અસ. રસ્તામાં તો ઘણા બધા લોકોની અવરજવર હતી, પણ એમાંથી કેટલાક લોકો ફટાફટ કોઈ ધાબળા લઈને તો કોઈ પાણીની ડોલ લઈને આવી ગયા. ઘરમાં પ્રવેશ કરે એ પહેલાં જ પેલી દીકરીએ બધાને રોક્યા અને બધાને ભેગા કરી અને પછી અંદર લઈ ગઈ. અંદર તો સુંદર પાર્ટીનું આયોજન કરેલું હતું. દીકરીએ કહ્યું, પપ્પા, આ છે આપણી પાર્ટીના આજના મહેમાનો. દીકરીએ આગળ કહ્યું કે પપ્પા, આ બધા જેણે સાંભળ્યું કે આપણા ઘરમાં આગ લાગી ગઈ તો તરત જ કંઈ પણ વિચાર્યા વગર દોડી આવ્યા મદદ કરવા માટે. આપણા માટે આપણા સગા તો આ લોકો જ કહેવાય. આજ આપણા સંબંધી છે અને આજ આપણા મિત્રો છે. એવા સંબંધ શું કામના જે સંકટ સમયે કામ ન આવે. મહાભારતમાં ભરી સભામાં દ્રૌપદીના ચીરહરણ વખતે આખી સભામાં બધા જ સગા સંબંધી જ ઉપલબ્ધ હતા. સસરા સમાન ધૃતરાષ્ટ્ર, ગુરુ દ્રોણાચાર્ય, પિતામહ ભીષ્મ, પાંચ પાંચ શક્તિશાળી પતિ અને બીજા ઘણા બધા સંબંધીઓ, પરંતુ બધા નીચું મોઢું રાખી બેસી ગયા. દ્રૌપદી હાથ જોડી વિનંતી કરવા લાગી, પરંતુ કોઈએ મદદ ના કરી. દ્રૌપદીએ જ્યારે બધું છોડી અને એક જ નામ લીધું શ્રી કૃષ્ણનું, અને ભગવાન દૂર હતા તો પણ મદદ કરવા હાજર થઈ ગયા અને પાસે રહેલા કહેવાતા સગાઓમાંથી કોઈએ મદદ ના કરી. મિત્રો, આજના જમાનામાં ઘણા સંબંધો ફક્ત વોટ્સએપ મેસેજ પૂરતા જ સીમિત થઈ ગયા છે. ફોનમાં કેટલાય કોન્ટેક્ટ હોય, પણ ખરા સમયે કોણ કોણ કામે આવી શકે છે ને એ જ સાચા પોતાના કહેવાય. મિત્રો, આજના આ ફાસ્ટ યુગમાં સૌથી મોટો પ્રશ્ન જે છે કે આપણે કોને સગાવાલા કે પોતાના કહી શકીએ? જે આપણા ઘરે પ્રસંગ હોય, પાર્ટી હોય ને પહોંચી જ જાય એ, કે મુસીબતમાં સૌથી પહેલા પહોંચે એ? પોતાનાના પારખા હંમેશા મુસીબતોમાં જ થાય છે. આપણી મુસીબત હોય ત્યારે એમ ના વિચારે કે આમાં મને શું ફાયદો થશે, એને પોતાના કહી શકાય. એનાથી ઉલટું, તમે સફળ થાવ, ખૂબ આગળ વધો ત્યારે પણ પોતાનાના પારખા થઈ શકે. જે માણસ તમારી સફળતામાં તમારી સામે તમારી વાહવાહી કરે અને પાછળથી વાતો કરે, ઈર્ષા કરે, તમારી ગામમાં મજાક ઉડાવે એ નહીં, પરંતુ જે તમારી સફળતામાં પણ કોઈ પણ નિજી સ્વાર્થ વગર સાચે જ ખુશ થાય ને એ પોતાના. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ. અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોતા રહેવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી આ યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા આ પેજને. ધન્યવાદ.